નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આજે જીરું છે એ છે અગિયાર તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, એટલે ગ્રોથ પણ સારો છે. અને પાછળનો જે આપણો વિડીયો હતો, આની પહેલાં જે આપણે વિડીયોમાં માહિતી આપી હતી કે જીરામાં સલ્ફર ક્યારે અને કેવી રીતે આપવું જોઈએ, તો જીરામાં સલ્ફર આપણે છે ને પિયતમાં જે પાવડર ફોર્મમાં આવે છે સલ્ફર, એની જગ્યાએ જે તમે માનો કે દાણાદાર સલ્ફર છે એનો ઉપયોગ કરો. માનો કે દાણાદાર સલ્ફરને વેરી ને પછી પિયત આપી દો તો સારા એવા રિઝલ્ટ જોવા મળે છે. પ્લસ બીજું એ કે એ વિડીયોમાં જે કોમેન્ટ હતા એ કોમેન્ટ આપણે લઈ લઈશું. બારૈયા અગિયાર સુમાલી જે ભાઈ છે એને એ કોમેન્ટ કરેલો છે કે કેટલા વાર સલ્ફર આપવું જોઈએ. તો મિત્રો એમાં એવું છે કે સલ્ફર છે ને કેટલા વાર આપવું જોઈએ એ મહત્ત્વનું નથી, પણ કયા ટાઈમે એટલે કયા સમયે આપવું એ મહત્ત્વનું છે. તમે જીરામાં એકાદ વખત સલ્ફર આપી દો દાણાદાર તો ઘણું થઈ રહે, વધારે ખર્ચો કરવાની જરૂર નથી. માનો કે આપણે જીરામાં કહેતા હોય કે આપણે થૂંબડે પડે છે અથવા જે દાંડલીએ સડે છે, એ વખતે તમે દાણાદાર સલ્ફર જે છે એ સલ્ફરને વેરી અને પિયત આપી દો તો જીરા માટે ગ્રોથમાં સારું એવું રિઝલ્ટ આપશે. પછી છે મીર બસુભાઈ, જય ઠાકર બસુભાઈ. પછી પછી ધરજીયા પુનાભાઈ, મેં આજે સલ્ફર સાથે પિયત કર્યું, તો સલ્ફર સાથે પિયત દેવામાં કશો વાંધો નહીં, જીરામાં ગ્રોથ સારો રહેશે. ઓકે, તમારી પણ કોઈ એવો પ્રશ્ન હોય, સવાલ હોય મનમાં તો કોમેન્ટ કરીને પૂછી લેજો. આગળના વિડીયોમાં આપણે એનું પણ સોલ્યુશન આપી દઈશું. ઓકે, તો પછી એક ખાસ વાત એ કરવાની કે પિયત ક્યારે છોડી દેવું જોઈએ. તો પિયત જીરામાં માનો કે જરૂરિયાત ન હોય તો હવામાનના લીધેથી આપણે જોવું જોઈએ કે પિયત ક્યારે છોડી દેવું, કારણ કે પછી આપણને એક પિયત આપી પછી છોડી દઈશું પણ પિયતથી ઘણા નુકસાન થતા હોય છે. આપણને અઠવાડિયું કે દસ દિવસ એનું પરિણામ સારું જોવા મળે, પણ જ્યારે જ્યારે જમીનનો ત્રેહ એટલે કે જે જમીનનો ભેજ છે એ ઓછું થતું જાય ત્યાં પછી તમારા જીલ જીરો જે છે એ બળવાની શરૂઆત થતી હોય છે. તો જ્યાં સુધી જરૂરિયાત લાગે ત્યાં સુધી જ પાવવું જોઈએ જીરાને. તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.